Rajkot જિલ્લામાં આવેલા જસદણના બાલાજીધામ આશ્રમે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. જગતગુરુ આચાર્યના સાનિધ્યમાં ભક્તોનો માનવ મહેરામણ ઉમટી પડ્યો છે. વહેલી સવારે ધજા ચડાવવા આવી હતી, જેમાં બાદમાં ગુરુની પૂજા અર્ચના દ્વારા ભક્તોએ કરી હતી. જસદણમાં વિછિયા રોડ ઉપર આવેલા બાલાજીધામ આશ્રમ ખાતે ગુરુપૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. હરિભક્તો ગુરુની પૂજા કરી ધન્યતા અનુભવી. જસદણના બાલાજી આશ્રમ ખાતે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડ્યા. જસદણમાં નવનિર્માણ થઈ રહેલ બાલાજીધામ આશ્રમ ખાતે 1008 જગતગુરુ ગંગાચાર્ય પીઠાધીશ્વર મહેન્દ્રાનંદગીરીજીએ જગતગુરુ બન્યા બાદ તેમની દ્વિતીય ગુરુપૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી.
પહેલાં તો આજે ગુરુ પૂર્ણિમાનો પાવન અવસર છે અને આજે જગતગુરુ મહેન્દ્રાનંદગીરી બાપુના આશ્રમ આપણે બાલાજી ધામમાં છીએ જસદણમાં. તો પહેલાં તો ગુરુજીને વંદન, તમામ મારા ગુરુજી જેટલા પણ છે બધાના ચરણોમાં વંદન. અને આજે ગુરુ પૂર્ણિમા છે તો હે સતગુરુ હે તમે મારા તારણહાર, હે હરિ ગુરુ તમે મારા તારણહાર, કે આજ મારી રાખની અરજી ખાવન ધણે હાંભળજો ગુરુજી. હે ગુરુજી.
આજ તો એટલો દિવસ મોટો છે કે આજે કંઈ કરવાને આજે આનંદ જ કરવાનો હોય, કેમ કે આજે પ્રથમ વખત હું ગોસ્વામી, મારું રિયલ નામ દેવપુરી છે અને હું આજે આવ્યો છું મારા ગુરુના સાનિધ્યમાં મહેન્દ્રગીરી બાપુના ત્યાં જસદણમાં બાલાજી ધામમાં. એટલે ખરેખર આજે આનંદ લૂંટવાનો છે અને અહીંયા શિષ્યો, સંતો, મંતોના દર્શન થશે, ગુરુના દર્શન થશે. ગુરુના સાનિધ્યમાં આજે રહેવાનો એક મોકો અને એક લાવો અલગ હોય છે. આમ તો અમે અવારનવાર આવતા હોય છે અમે નખાબા, પણ આજે એક આનંદ લાવો છે, આનંદ મજા છે, આનંદ મોજ છે. એટલે બસ ગુરુની સદાય અમારા ઉપર કૃપા રહે અને તમામ જે સાધુગણ, સેવકો, જે પણ બાપુના ચેલાઓ છે એમને સદાય ગુરુ આશીર્વાદ આવા નવા અમારા રાખે અને આવો નવો પ્રેમ સદાય રાખે એ ભગવાન ભોળેનાથ પાસે પ્રાર્થના.
પિયુષ વાજા, Divyang News, Jasdan, Rajkot.